શિવરાત્રી આમ કોક પ્લાન તો બનાવવો પડશે પાર્ટીનો. એ પોપટ તો કે આપણે કોક ખાવાનો તો ઇંતજામ તો કરી. એકલો હોય તોય સારું હોય. પોપટિયા, એ પોપટિયા, લે આ હુરે તો લાગે હે. આ મને કોક હજી તો તપેલું બધું પડ્યું હે. પોપટિયા,
હા.
અત્યારે શિવરાત્રી હે, કોક પ્લાન તો બનાવી.
લે તું તો હુરવાય નહીં જતો. હું હું બોલ, હું પ્લાન બનાવ.
તો કોક પૌવા બવાના નાસ્તાનો કોક પ્લાન બનાવો.
હેડો તાન. તપેલું બપેલું તો હું આપું, બધું લાવી દે, હેડો.
તો હું અમે પડ્યું તો પાણી ભરેલું.
હમ.
હા, તો આપણે લઈને જઈએ તાર.
સારું.
તો હું બધું લઈને આવું.
તું બધું લઈને આય, જે પૈસા થતા છે આપણે અડધા અડધા કરી દેવા.
હા, અડધા અડધા. ના, આપણે પેલા દોસ્તારને બોલાવતા આવજો.
સારું.
પેલો રસોઈ હોય ને, હું બોલાવતો આવું ને બધું લેતો આવું.
હા. સારું.
હા, તું હજી હજી ને કોઈને ખબર ના પડે ભાઈ.
હા, તો તમે વાંચો ને. હા, કોઈ નહીં ના.
હો, આપણે બે જણા જોડે ને એક આપણો દોસ્તાર.
હા હા.
હા, તો હું એને લઈને આવું.
સારું.
ના, હવે હું લઈને આવું. લે આ મા- ઘેર તો જઈને ઘેર તો જઈને આવ્યા, પણ ઘેર તો હતા ને, આવો વાડે જવું પડશે. હા, દીપભાઈ તો હી. એ માધુભાઈ, ના ઘેર જઈને આ તમે હોય ખોળો.
કોણ આવ્યું લે?
લે તારા દોસ્તારું લે આ.
લે ચંદા તું લે તાર કેટલા દાડે મળે રે ભાઈ?
હા, ઘણા દાડે મળ્યો. તાણા
તો જ્યાં ચો થઈ ગયો યાર.
તાણા
તાણા યાર હેડો તાર શું કરવાનું?
હવે પાર્ટી કરવાની છે.
યાર તને ભાણી યાર ખુશી થઈ ગઈ. આ યાર વાડો સાફ કરતો ઘેર ચોથી મળું તમને એમ ના પણ ભેંસ લાવવાનો વિચાર છે એટલે સાફ કરતો હતો.
તાણા હમ. આપણે ઘણી વખત આવી લેટવા વેડા કર્યા, હવે અત્યારે પાછા લેટવા વેડા કરવાના.
હા ચમ?
હવે તું હું પોપટે ત્રણ જણા જ ખાલી પૌવાનો ઇંતજામ કરવાનો.
હા, શું કરવાનું? ઈ પવા તો મને ભારી માં યાર, આ તો શિવરાત્રી.
હા, મજા આવશે.
હેડો તા
તો હું સામાન લઈને આવું, તું જા આવ્યો તો.
હું આપણે વાડા રાખ્યો પ્રોગ્રામ.
પોપટ એનો વાડે.
હા, તો હું ઈકન જાઉં, તું સામાન લઈને આય.
હા, હું સામાન લઈને આવું.
આ સામાન તો તને ખબર ને હું લાવવાનું.
હા, એ તો બધું ખબર.
બસ તાન તું લઈને આય તાન.
હા, ના રોજે વગી પા.
ત્યાં જોવું ના પડે.
હા હા, હવે બધું લઈને આવું. બાકી તો એમ તો રાખશે ગલ્લાવાળો. મારો જો ગલ્લાવાળો બાકી નતો હાલતો, ગમે તે કઈ લઈને આવું. અત્યારે પાર્ટી કરવાની કે કરવાની. એટલે હવે કઈ જઈને દોસ્તાર તો આવી ગયો રસોઈયો, હવે બનાવશે તો મસ્ત. અમે અમે તો ઘણા લેટવા વેડા કર્યા. હવે અત્યારે ત્રણ જણા બનાવીને મસ્ત ખાઈને હોઈ જાય પોપટિયા વાડો. વાડો તો આવી ગયો નજીક. પોપટે હસી બે જણા મસ્ત ઉતારી, કોઈ ભંગ ના પડાવે તો એ સારું.
લે આ કોટા બટાટા ભડોઈ લે ઉપર. લે આ તો ભડોનું. લે આ હવે છૂટી મારું હોય છે. પોપટિયા, એ પોપટિયા, લે આ પોપટિયા બોલતો ખરા.
હા, બોલકા ચાંદા
લે બધું લઈને આવ્યો.
હા ચંદાભાઈ, લઈને આવ બધું.
હું લઈને આવ્યો?
લો તેલ ના મરચું મરચું બધું બધું
ઈ ના
હા, ભૂલો નહીં કે?
લઈને આવ્યો. ના એમ તો ના બોલું.
એમ ના ચંદાભાઈ, હું આ ત્યાં તો હુડ્યું તું પણ
હા લે આ તો
શી ઘર
લે આ ભાઈ, તમે કામ કાઠું કર્યું, તેલ તો ઢોળ્યું ને તમે.
લે ઢળે તાર તેલ તો.
એ તો ઢળ્યું લે, મને ખબર નહીં પડતી.
આ શું બોલ્યા તું?
એવું તો ઢળે.
એવું હતું.
લે દુકાન વાળા આવતો જ નતો જલ્દી. લે હા
એવું ઉભા કમ્પ્લીટ લાવ.
કમ્પ્લીટ કમ્પ્લીટ, અમાર ચંદલ આવે એટલે કોઈ હોય ના.
ચીલા સો રૂપિયા દે બા, સો રૂપિયા દે બા.
કમ્પ્લીટ.
જો સાય લઈને આવ્યો મો તો બા, અંદર નાખવાની મજા આવે લે.
અરે આલુ સેવ કેમ લાવ્યો ખાવા? એવું હે?
હા
હા, તોય નવા નવું લાવે લે.
લે મજા આવે.
એટલે હું વાપર્યું તો પેલો એક ચોક ઓર્ડર કર્યો તો એ આવું હતું, મજા આવી.
ને સાય લઈને આવ્યો મેં તો.
આ ટોમાટર કોથમીર આવું લાવ્યો.
સા સા આપણે ત્રણ જણા આવે, ત્રણ જેલી ઘણી.
આ શાક દૂધ આવું
હા
કોઈને કહેતા ના પા.
હા કોઈને ખબર પડવા દે નહીં પણ.
કોઈ ના ના.
હા આપણે ત્રણ જણા જ જોણો ના ગોમવાળા તો આમાં ઓળખી જાય આપણે ત્રણ તો લેટવા હોતી.
આ મરચું, આ હળદર,
હા
હમ
એ હળદર. એટલે આ તમને એક વાત કહેવા તો ભૂલી ગયો.
હું
શું?
પેલો પેલો ધર્મો આપણે ઘર નાનપણમાં રહેતા ભેળા,
હા
હા,
એ મને મળ્યો તો
લે આ લે એ તો બધું વેટવા છે તાન.
એમ તો હું તો બધું કહી દીધું કે પવન આજે નાચ્યું.
તું કોઈ કીધું નહીં કે? લે લે,
અલે આ લે લે નતું કે એના લીધે હવે બગડશે બધે બધું.
ચમ ચમ એરો લેટો
ઓવે,
લેટવો તો લેટવો પણ બધા લઈને આવશે હમણાં.
આપડે નાય જીતા પાડવી.
હા
હું કરશો તા?
આ તો આવું રસોઈ ચોઈ લાવી લે.
લે દોસ્તાર લે આ
એટલે આપણે ભેળા ના રહેતા પોપટિયા.
કઈ લે?
માર નામ માધુભાઈ, પેલો માધ્યો
તું નહીં ઓળખી.
ઓવો ઓવો, ઓશો લે. આ માધુભાઈ, તમે તો બદલાઈ ગયો.
ખરે એક દાડો આપણે બે દાડા લેબડી ઉપરથી પડ્યા હતા.
ઓવો, આમાં પગ ભાજ્યો તો.
હા એ રહ્યા, હા એ રહ્યા. આ ભાવ આ પોતદાર ને આમાં નતું
હેડો,
હવે જે થયું હવે હેડો આપણે બનાવે તો
આવ્યું.
જલ્દી બનાવી બનાવી ખાઈ જઈએ.
ચાલુ કરીએ.
હેડો.
અલ્યા એમ ના, એમ ના,
હા જલ્દી આ વાટકીનું લાવો કતરી તો ખરા.
અરે વાટક્યો તો હું લઈને આવ્યો.
હા
એમ ના, આ તેલ આ બધું.
હા લા લાવજે ડુંગળી બુંગળી બધું કતરી.
અને પેલા ભાઈ આવી નહીં
આવી તો આવી. હવે શું કરશો તને હવે તમે કઈ તો આવ્યા હતા.
પણ મને શી ખબર યાર, હું તો યાર બહાર નહીં રહેતો.
હેડો નહીં તો આમ ભાઈ લે, હેડો.
ચલો
શું કચરવું હતું?
લે ટોમાટો ને તો કતરી
હા, કારીગર તો છો.
તાણા લેતા ડોહા છે ના ગણો.
બંધ કર
રસોયાને ચેમ બોલાવે તો તાન મેં એમને બેઠું હતો.
એ તો રોજ્યાલ છે, તો આપણે બધું કતરીને તો આલવું પડશે કે
ને બધું મામા ના આવે બેટા. આઈ ગયા. એટલે આ મારું નેનું હતું એટલે ઓછું બોલતું ના, જેવું બોલે ના બધા બોલે.
તાણા
ચપચપ્યું થઈ ગયું. લે આ હમ શેઠિયાને તો આવી હો. શેઠિયા બાજુ કોણ હલે? એ શેઠિયા આ કોણ હલે?
લે આ ભત્રીજું લે મારું.
લે આ હું કહું, પેલો માધ્યમન હોમો મળ્યો તો પોપટિયા પોપટિયા વાડા હે ને, પૌવાનું આયોજન રાખ્યું, આપણે જવું એક એક કરી.
હું કે હું કહેતો હતો, હેડો એક એક જાય, મને ભૂખ લાગી. આ છે તમે હાલ આવ્યો છું.
મને ભૂખ લાગી, હું તો હું તો ખાધું હું તો ખાધું નતું, હું ખાવા જ જતો હતો અને માધ્યમ હોમો મળ્યો કે મને, એટલે એમ કે પૌવાનું આયોજન રાખ્યું પેલા પોપટિયા વાડા.
આ પોટી ભરવાની હેડો. તું બાંધે બાંધે હેડો. પોટી ભૂખી લાગી હેડો.
અરે ભૂખ લાગી કે એ
કલી હાલી આ
આ મન
આપણે પેલા તું જ જાજે, પછી સાહેબ જા, પછી સેધે તું જાજે અને પછી છેલ્લે હું જાય હો ને.
હેડો હાલ દાન
હાલ ના હાલ આપણે માધ્યમ વાડામાં બેસીએ છે એમ ખબર, માધ્યમ હમણાં થોડી વાર પહેલા જ મને કહી જો એટલે હીરા બનાવતા હશે કે એટલે ઘડા આપણે બેસીએ હોય કે હેડો.
હેડો હેડો.
અને અમે વાડામાં કોઈ હોય જ નહીં, જેમ કે માધ્યમ તો જો હોય કણ.
આપણે જઈએ આમ બધું ખાઈ જાય.
હા ઈયન બાકી કોઈ આબુ જ ના પડે.
હેડ છે મજા હીરા.
મારે બધું કતરી દેવો, હવે કોઈ આવે ના તો સારું.
સાચી વાત, કોઈ આવતું
મને તો પેલાની વેમ લે,
હા લે
દેખાતું તો ને.
પેલો ભાળી ગયો તો એની મને તો વેમ.
હવે હેડો, હવે રોધવાનું તો ચાલુ કરી હેડો.
ચૂલો લેતા પોપટિયા
ચૂલો બાયણે પડ્યો જ છે.
આ ચૂલો બહાર પડે જ છે, તમે ચિંતા નથી કરો ને યાર, બધી સગવડ છે હોય કણ.
પેલો પડ્યો હેડો.
હા આ પેલાનો આપણે બનાવતો તારનું.
આ આ તમા આ તમારા પોપટીયો, આ તમારા પોપટીયો માટી નહીં ખાતો, સિમેન્ટ નહીં ખાતો, આપણો ચૂલો અડધો ખાઈ ગયો.
જમ
અલે
આ તો યાર તૂટેલો તો રે થોડો.
પણ બે રોડા લાવવા પડશે કે યાર.
રોડા બોડા લઈ હેડો ભાઈ, હેડો બાયણે તો હેડો.
હેડો બાય હેડો. આ રહ્યું ને આ પડવાનું હોય હોય બધું.
આ પૌવા તો ધોવા પડતી હજી.
આ પપેલી
પપેલી ના તપેલી
લે પપીને તકલી લે
આ ભૂલી ગયો લે હું તો.
લે.
લે આ ધોવા તો પડશે કે આ પાણી થી ઓના પેલા ધોઈ નાખશે.
લે
જોઈ નાખશે જોઈએ હેડો.
વગીરો જ પા
કોઈ આવતું નહીં ને, મને તો એની બીક આવે. બોલો આવશે એટલે ભંગ પડાવતી.
કોઈ આવતું તો નહીં તો આવી તો આગળ તો મારીએ બધે બધો.
એના આવીને તો કરે કે મરચું ઠોચે
હા
ઠૂકવું મરચું બોલ
મારે તો ઠોકશે જ કર, મને તીખા સિવાય નહીં ભાવતું
બધા આવી તો
કોના લે મને તીખા બાલાજી સેવ મમરા લીયાલ જેલા ખાઈ રહી યાર.
મને.
શું અંદર
પૌવા ધોવું લે વગી કે નહીં.
નોચ નોચ અંદર નોચ ગભરો ગભરો.
હા ચાલ તો પાર્ટી કરવાની જ છે.
તાના કિલો પૌવા લઈને આવ્યો, સો રૂપિયા સામાન લઈને આવ્યો બધું.
આ પવાને આ પવાને ને તડકાના વધારે રખડ્યા કાળા થઈ જાય
હા
કોની રેડો
કેજી પાવ ચીલું વીડવાનું પાવ.
રેડો કર
લે ખૂટતું નહીં જલ્દી આ તો.
આવી હેડ.
હા, અમે હીરા બનાવી જ રહ્યા છીએ.
હા, હજી આ ભાઈ કલે આમ ભાજે પા ભત્રીજા.
એ વારા પરથી જો આપણે આપણે બે જણા કોઈ કણ હંતાઈ જઈએ હો.
નાઈલી વાર પરથી જાવ એ તું હાલ.
એ બાજુ ઊભો. હા, જો આપણા ગામના લેટવા જો.
પોપટિયા તા.
લ્યા, જેની વેમ હતી આઈ ગયા લ્યા.
લે લે.
લ્યા લ્યા,
વાહ, આયા તો આયા, હવે બેહા જ દો એવું તો.
શું પોપટિયા લેટવા લેટવા તમે કેવો ચા મેલા?
હા, ચમ? લે આ ધરમાન બરમાન ચો ખ્યાલ હતું? લે તારે બધાને લઈને આરો.
હું બ- હું તો એકને જ કીધું, મને તો એક ગોમું માર્યું તો હેર્યું જ હતું.
આ ચોપલું તો લઈને આવવાનું બધાને.
તો આયા તો આયા, હવે બે દો.
હવે આ તો આયા, હવે બેહો.
બે હવે હેડો તારે.
હેડો.
તમારે જેવું કોણ થાય હવે?
આ સા સાઈડમાં
આપડા ભત્રીજો બોલાવી દે બે જણા. આવો રે ભત્રીજો.
આ મરચું ઠોકો તો ઠોચી દેજો. હા, પોળા પોળા બેહો કે. આ મરચું ઠોકું.
નહીં ઠોકવું.
સાસનો તો કોઈ અડતા જાય ને કે માથા ભારે મેટર થઈ જા.
ના ના, હા, ચા બા તો નહીં મળે પાહુ.
ચા પીવાની. કાકા, સાને લેજો.
નહીં પીવાની, મફત એવું.
આ વાડકી મસ્ત લાયા હો. હા, આ તો
તમે યાર બધું મફત સારું જ લાગે.
હજી તેના માટે એક એક સાની ઢીલું લાયા. અમાર માટે ના લાયા.
હા,
આ શેવો બેવો તોડો લાવો, સેવો લાવો કા.
તારે તમે યાર.
પૈસા પૈસા આલ્યા નહીં, કેવું બેવો ખાવું હોય.
આ મારો બનાસકોઠો આ.